આજે સરદાર મોટર ભરૂચ પાલેજથી તમારા માટે નવો વિડીયો લઈને આવી ગયો છું. આ વિડીયોની અંદર મિત્રો, તમને i20 Brezza જે માર્ક્સોએ ગાડી મળી જાય છે, petrol plus CNG, pure petrol, diesel દરેક ગાડી તમને 20,000થી ડાઉન પેમેન્ટથી લઈને 50,000 રૂપિયા ડાઉન પેમેન્ટ સુધીમાં દરેક ગાડી મળી જવાની છે. પાછળ તમને ઇકો પણ મળી જવાની છે, એ પણ તમે જોઈ શકો છો. ઇકોમાં પણ ભરપૂર સ્ટોક છે અહીંયા ગાડી અને દરેક ગાડીની ડિટેલ હું તમને 5થી 7 મિનિટમાં આપવાનો છું, તો વિડીયોને અંત સુધી મિત્રો જોતા રહેજો તમે. તો આ ગાડી છે અલ્ટો, ઇમરાનભાઈ છે. ઇમરાનભાઈ આપણને દરેક ગાડીની ડિટેલ આપવાના છે. શું ડિટેલ્સ છે?
2013ની સેકન્ડ ઓનર છે, સીએનજી સિક્વન્શિયલ કીટ ગાડી છે, અલ્ટો છે.
ભાવ?
ભાવ 2.20 મૂકેલા છે આસ્કિંગ પ્રાઇસ, ભાવ થઈ જશે.
2,20,000 મૂકેલા છે, એમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરીને આપશે. આગળ જોઈએ તો આગળ ન્યૂ શેપમાં વેગેનાર છે. વેગેનાર એ બી સારી એવી કન્ડિશનમાં ગાડી છે. આની શું ડિટેલ્સ છે?
2022-23ની છે, company fitted CNG, first owner ગાડી છે, 51,000 જેન્યુન ચાલેલી છે.
ભાવ શું છે?
ભાવ આપણે 5.75 મૂકેલો છે આસ્કિંગ પ્રાઇસ.
5,75,000 રૂપિયા આસ્કિંગ મૂકેલા છે, એમાં પણ ભાવ થઈ જશે. અને ડાઉન પેમેન્ટ વાત કરું મિત્રો, તો 20,000થી 50,000 રૂપિયા ડાઉન પેમેન્ટમાં તમને ગાડી મળી જશે. આગળ જોઈએ તો બીજી છે બલેનો સુઝુકીની. આની શું ડિટેલ?
2020ની પેટ્રોલ ગાડી છે, ફર્સ્ટ ઓનર ગાડી છે.
ભાવ શું છે?
ભાવ 5.75 છે આનો બી.
5,75,000. 5,75,000 પ્રાઇસ મૂકી છે, એમાં પણ ડાઉન પેમેન્ટ ઓછું જ આવશે, 20-25 હજાર રૂપિયા. લોનની સુવિધા પણ અહીંયા ગાડી ઉપલબ્ધ છે, તો અહીંયાથી લોન પણ કરીને આપશે. તમારે ડોક્યુમેન્ટ લઈને આવવાના છે: આધાર card, PAN card, mobile number, 6 મહિનાનું બેંક સ્ટેટમેન્ટ, નકલ જમીનની અને બેંક તમે જો સરકારી નોકરી કરતા હોય તો પગાર સ્લીપ લઈને આવવાની છે તમારે. તમને લોન અહીંયાથી મેક્સિમમ 24 કલાકમાં કરીને આપી દેવામાં આવશે. આ છે વ્હાઇટ કલરમાં બીજી બલેનો નેક્સાની. આની શું?
2018ની છે, સીએનજી સિક્વન્શિયલ કીટ, 2 વર્ષની વોરંટી સાથેની કીટ નાખેલી છે, નવું સીએનજી નાખેલું છે આપણે.
ભાવ શું છે?
ફર્સ્ટ ઓનર છે, 5.80 ભાવ મૂકેલો છે.
ફર્સ્ટ ઓનર છે, પેટ્રોલ પ્લસ સીએનજી, 5,80,000માં તમને મળી જવાની છે. આગળ બીજી નેક્સાની છે બલેનો. આની શું
2016ની છે, પેટ્રોલ ગાડી છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. આ 4.75 આસ્કિંગ પ્રાઇસ છે, આપણે આમાં ભાવ કરી આપીશું.
4,75,000 રૂપિયા આસ્કિંગ છે, ભાવ પણ કરીને આપશે. લોન પણ થઈ જશે 20થી 25 હજાર રૂપિયા ડાઉન પેમેન્ટમાં. આગળ જોઈએ તો i20 છે વ્હાઇટ કલરમાં.
2019ના 11મા મહિનાની ગાડી છે, first owner, petrol plus CNG છે, 5,80,000 મૂકેલા છે આસ્કિંગ પ્રાઇસ, આપણે ભાવ કરી આપીશું.
ભાવ થઈ જશે 5,80,000 રૂપિયા, પેટ્રોલ પ્લસ સીએનજી. આગળ જોઈએ તો રેડ કલરની અંદર મારુતિ સુઝુકીની બ્રેઝા છે. આની શું ડિટેલ્સ?
18-19ની ગાડી છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, 53,000 જેન્યુન ચાલેલી છે, ડીઝલમાં છે.
ભાવ?
આ 7,80,000 રૂપિયા આપણે કહીએ છીએ આસ્કિંગ પ્રાઇસ, ભાવ થઈ જશે આમાં.
7,80,000 રૂપિયા, ડીઝલ ગાડી છે, 2019, 18-19ની, એમાં પણ લોન થઈ જશે સારી એવી. આની શું ડિટેલ્સ?
2009ની છે, પ્યોર પેટ્રોલ ગાડી છે, i10, second honour ગાડી છે.
ભાવ?
આ 1.80 મૂકેલા છે, ભાવ કરી આપીશું.
1,80,000 રૂપિયા પ્રાઇસ છે, એમાં પણ તમને ભાવ કરીને આપશે. આગળ જોઈએ તો વેગેનાર છે વ્હાઇટ કલરની અંદર, આની શું ડિટેલ?
2016ની કંપની ફિટેડ ગાડી છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. આ 3,60,000 રૂપિયા છે. આમાં બી લોન થઈ જશે.
કમ્પ્લીટ ફિટેડ CNG છે, 3,60,000 છે મિત્રો, 50,000 જેવું ડાઉન પેમેન્ટ આવશે આ ગાડીની અંદર. આગળ જોઈએ તો બીજી છે વેગેનાર, GJ 5ના પાર્સિંગમાં છે, આની શું ડિટેલ્સ?
2011ની સેકન્ડ ઓનર સિક્વન્શિયલ કીટવાળી CNG ગાડી છે. આ 2,10,000 રૂપિયા છે આસ્કિંગ પ્રાઇસ.
2,10,000 રૂપિયા આસ્કિંગ પ્રાઇસ, એમાં પણ તમને ભાવ કરીને આપશે. આગળ જોઈએ તો વ્હાઇટ કલરમાં ઓલ્ડ શેપની અંદર i20 છે, સીટ કવર પણ નવા જ નાખેલા છે આ ગાડીમાં, આની શું ડિટેલ્સ?
આ 2011ની છે, સેકન્ડ ઓનર ગાડી છે. આપણે 2 વર્ષની વોરંટીવાળું CNG નવું નાખેલું છે. પ્યોર પેટ્રોલ ગાડી હતી. આની પ્રાઇસ છે 3.20 મૂકેલા છે આસ્કિંગ પ્રાઇસ, ભાવ થઈ જશે.
3,20,000 રૂપિયા ભાવ પણ તમને કરીને આપશે. આગળ જોઈએ તો GJ 16ના પાર્સિંગમાં છે, બીજી ઓલ્ડ શેપની અંદર i20, આની શું ડિટેલ્સ?
આ 2010ની છે. આ બી સેકન્ડ ઓનર ગાડી છે. આ પેટ્રોલ ગાડી હતી, નવું CNG નાખેલું છે, 2 વર્ષની વોરંટીવાળું સિક્વન્શિયલ કીટ છે. 2,60,000 આસ્કિંગ પ્રાઇસ છે, ભાવ કરી આપીશું.
2,60,000 રૂપિયા પેટ્રોલ પ્લસ સીએનજીમાં તમને મળી જવાની છે. આગળ જોઈએ તો સ્વિફ્ટ છે, હજુ હમણાં જ આવેલી ગાડી છે, આની શું ડિટેલ્સ છે?
2015ની છે, પેટ્રોલ ગાડી છે, ફર્સ્ટ ઓનર ગાડી છે.
ભાવ?
4 લાખ રૂપિયા સમથિંગ છે.
3,99,000ની આજુબાજુ પ્રાઇસ મૂકેલી છે. દરેક ગાડી મિત્રો જોવા માટે તમારે ભરૂચ પાલેજ હાઈવે પર પાલેજમાં આવવું પડશે. સિટી પોઈન્ટ હોટલની બાજુમાં આવેલું છે અને બાજુ પાછળ તમને એસ્ક્રોસ પણ મળી જશે, અલ્ટો વાન પણ મળી જશે, સ્વિફ્ટ પણ મળી જશે. પાછળ તમે જોઈ શકો છો, ઇકોમાં પણ ભરપૂર સ્ટોક છે. તમને એ ગાડી અર્ટિગા પણ ન્યૂ શેપમાં મળી જાય છે, પેટ્રોલ પ્લસ CNG. અને ગાડીની ડિટેલ અને માહિતી માટે વધારાની સ્ક્રીન પર એમનો નંબર આપેલો છે, તો આજે જ કોન્ટેક્ટ કરો અને લઈ જાઓ સસ્તી ને સારી ગાડી સરદાર મોટર પાલેજથી.